એક કંજૂસ વ્યક્તિએ જીવનભર કંજૂસી કરી અને પાંચ કરોડ રૂપિયા ભેગા કરી લીધા અને સાઠની ઉંમરે વિચાર્યું કે હવે આ પૈસા નિરાતે વાપરશે અને જલસા કરશે. પરંતુ એવું થયું નહીં ને યમરાજ આવી ગયા દરવાજે. એ વ્યક્તિએ યમરાજને કહ્યું, મને થોડો સમય જીવવા દો ને, હજુ તો મેં ભેગું કર્યું છે, વાપરવાનું તો બાકી છે. યમરાજે કહ્યું, તારો સમય પૂરો થઈ ગયો ભાઈ. પેલા વ્યક્તિએ કહ્યું, મને ખાલી ત્રણ દિવસ આપો ને, હું તમને મારા અડધા પૈસા આપી દઉં. યમરાજે કાંઈ ધ્યાન ન આપ્યું. પેલા વ્યક્તિએ ફરી પ્રાર્થના કરી, મને એક દિવસ આપો ને, હું મારા વર્ષોથી કમાયેલા બધા જ પૈસા આપી દઉં. પરંતુ યમરાજ પૈસાનું શું કરે, એ તો અડગ જ રહ્યા. છેલ્લે થાકીને પેલા માણસે કહ્યું, મને ખાલી એટલો સમય આપો કે હું એક સંદેશ લખીને મૂકતો જાઉં. યમરાજે કહ્યું, ઠીક છે, અને એટલો સમય આપ્યો. પેલા માણસે સંદેશ લખ્યો, જે કોઈને પણ આ સંદેશ મળે ને એને હું એટલું જ કહેવા માંગુ છું, સંપત્તિ ભેગી કરવામાં ના રહેતા. મેં જીવનભર પૈસા ભેગા કર્યા, પણ પાંચ કરોડ રૂપિયા આપ્યા ને તો પણ મને એક દિવસ પણ ન મળ્યો. તમારી પાસે જે સમય આવ્યો છે ને એ ખૂબ જ કિંમતી છે. પૈસા કમાઓ, પણ સાથે સાથે જિંદગીની મજા માણતા રહેજો.